ભુજ રાજકોટ વચ્ચે શરૂ કરાયેલી ટ્રેન માત્ર ચાર ફેરામાં જ બંધ કરી દેવાઈ છે ટ્રેન બંધ કરી દેવાનું કારણ પ્રવાસીઓ નથી મળતા હોવાનું સામે આવ્યું છે આ ટ્રેનના માત્ર ત્રણ ફેરામાં જ રેલવે અનુમાન લગાવી દીધું કે મુસાફરો મળતા નથી તેથી આ ટ્રેન ભુજમાં આઠ ઓગસ્ટથી બંધ થશે અને રાજકોટમાં સાત ઓગસ્ટથી રદ રહેશે ભારતીય શંકર ગુર વિશ્વ પ્રસિદ્ધ મહાનુભવો ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી ઇન્દિરા ગાંધી ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની

બે બાર સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી સાચી સલાહ સ્પષ્ટ ઉપાય મંત્ર વગર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો તો આ માટે રાહ જુઓ છો આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગુર અમારું એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર બાણજી સ્ટ્રીટ રિંગ રોડ ભુજ કચ્છ સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ